નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. સત્ય ન્યૂઝ ઓલવેઝ જનતાની સાથે રહ્યું છે અને હંમેશા રહેશે. ત્યારે અત્યારે ચોમાસું ખૂબ જ નજીક છે અને કહેવાય કે એક ઝાપટું તો આવી પણ ગયું છે આપણા વલસાડ ખાતે. ત્યારે વલસાડના વોર્ડ નંબર 11ના સુધાનગર વિસ્તારમાં અમે આવ્યા છે અને વરસાદ પહેલાં નગરપાલિકા દ્વારા સમગ્ર વિસ્તારોમાં, શહેરના સમગ્ર વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે. ત્યારે સુધાનગર ખાતેથી અમને ફોન આવ્યો હતો અહીંયાના રહીશોનો કે પ્રી મોન્સૂન કામગીરી માત્ર શોભા પૂરતી જ અહીંયા કરી ગયા છે અને બતાવવા પૂરતી કહીએ કે દર વર્ષે એક ગવર્મેન્ટે કરવાનું હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી કરી, તો શું થઈ છે અહીંયા પ્રી મોન્સૂન કામગીરી અને એ સિવાય અહીંયાના રહીશોની શું સમસ્યા છે એ આપણે સાંભળીશું. કઈ રીતે અહીંયા પ્રી મોન્સૂન કામગીરી થઈ છે નગરપાલિકા દ્વારા અને ડ્રેનેજ જે છે, અત્યારે અમે વિડીયોમાં પણ જોયું કે પ્રી મોન્સૂન કામગીરી કરી ગયા પણ કચરો તો હજી એઝ it is જ છે આમાં.
દર વર્ષે પ્રી મોન્સૂન કામ કરવામાં આવે છે. દર વર્ષેની જેમ આ વર્ષે બી આવ્યા, સાફ કરવા આવે છે. સાફ કરીને કચરો ત્યાં ઉપર જ નાખી દે છે અને બીજા જે ઢાંકણ તોડીને ચાલ્યા જાય છે એ ઢાંકણ પાછા નાખતા નથી. તમે પોતે જોઈ શકો છો આ કેટલી મોટી ગટર ઓપન છે.
જી,
એમાં લોકો નાના પોયરાઓ રમતા હોય છે, એ પડી જાય છે, જનાવર પડી જાય છે, પછી એમાં બહુ તકલીફ થઈ જાય છે. ને હમણાં વરસાદ જ્યારે આવશે ફૂલ ત્યારે ઓવરફ્લો થાય, લોકોને ખબર બી નહીં પડે આ ગટર છે કે રસ્તો છે એમ.
આ ગટર ક્યાંથી શરૂ થાય છે અને કઈ જગ્યાએ આનું પાણી કઈ જગ્યાએ જાય છે?
આ જન્ના પાર્કથી ચાલુ થાય છે આ ગટર ને આપણા હેડક્વાર્ટરના ગેટ પાસે જઈને બંધ થઈ જાય છે. હવે આગળ એનો રસ્તો જ નથી.
રસ્તો કેમ નથી એનો?
ખબર નહીં હવે ઘણા સમયથી આવું જ છે.
કેટલો ટાઈમ થયો આ ગટર બનીને અંદાજિત?
આ 15થી 20 વર્ષ થઈ ગયા, ગ્રામ પંચાયતના સમયથી બનેલી છે આ ગટર.
ઓકે, એટલે દર્શક મિત્રો, મહત્વની વાત છે કે ગટર તો બનાવી દીધી, વરસાદી પાણીનો નિકાલ કે જે બી કંઈ ડ્રેનેજનું પાણી હોય એ પાણી અહીંયા જમા થાય છે, પરંતુ હેડક્વાર્ટર પાસે જઈને બંધ થઈ જાય છે. તો કોણ છે આના આર્કિટેક્ટ અને કઈ રીતના નગરપાલિકાએ કામગીરી કરી? ગટર તો બનાવી દીધી પણ ગટરનું આગળ જવાનો રસ્તો જ નથી આપ્યો. કઈ રીતની સમસ્યા તમને નડે છે?
બીજી સમસ્યા એ છે કે આ રસ્તો તો દર વર્ષે બનાવી દે છે, પણ એક પર यहाँ પર બમ્ફર નથી.
જી,
દર એક મહિનામાં એક એક્સિડન્ટ થાય છે, એટલે એ પણ બમ્ફર બી હોવું જરૂરી છે.
બરાબર, જરૂરી છે.
ને ભાઈની વાત સાચી છે કે એક વરસાદી ઝાપટો આવે એટલે ગટર ઉભરાઈ જાય છે. અમને ઉભરાય છે,
જી, ભાઈએ જણાવ્યું કે ગટર ઉભરાય છે અને એમણે જણાવ્યું કે હેડક્વાર્ટર પાસે જઈને ગટર બંધ થઈ જાય છે, તો પાણી રોડ પર ને એમ ઉભરાઈ જાય છે, ઘરોમાં આવે છે.
સાચી વાત. પાણીનો આ ઉભરાઈ જાય છે, નિકાલનો કોઈ રસ્તો નથી અને બમ્ફરની પણ પ્રોબ્લેમ છે, દુકાનમાં પણ પાણી ભરાય છે અને જ્યારે બહુ વરસાદ આવે છે ત્યારે લાઇટનો પણ પ્રોબ્લેમ આવે છે. અને અહીંયા વસ્તી ઘણી છે અને એવું નથી કે કોઈ વેરો નથી ભરતા.
જી,
જ્યારે અમે વેરો નથી ભરતા તો રિક્ષા ફરતી છે કે વેરો 2 દિવસના અંદર ભરવું. જ્યારે અમે કમ્પ્લેન કરીએ છીએ તો તમે 2 દિવસમાં એક્શન કેમ નથી લેતા?
કેટલી વાર તમે કમ્પ્લેન કરી આ બાબતે?
અમે કમસે કમ મહેબૂબભાઈ ઊભા છે અહીંયા, બધી પબ્લિક ઊભી છે, બધા સબૂતમાં છે. અમે કેટલી વખત કમ્પ્લેન કરી છે, નગરપાલિકા ગયા છે, બધું કર્યું છે, પણ અમારી કમ્પ્લેન સાંભળીને એક્શન નથી.
નથી લીધી. શું કહેશો તમે તમારી સમસ્યા માટે?
દિવસે દિવસે આ રોડ ઉપરનો ઉપર થતો જાય છે. તો અમારા ઘર આ 3 ફૂટ ઉપર હતા, તો આ હવે પછી આ રોડ બનાવવો હોય તો ખોદીને બનાવે તો આ પાણીનો બી નિકાલ થાય.
જી, બરાબર.
આ બધા દુકાનમાં બી પાણી ભરાય છે, આ બધું પાણી નીચે જાય છે સુધાનગરમાં, એનો બી નિકાલ લાવવો જોઈએ.
સુધાનગરના રહીશો એમની સમસ્યા જણાવી રહ્યા છે. ડ્રેનેજની સાથે અહીંયા એમને વીજળીની સમસ્યા પણ છે. સાથે જે રોડ છે, અમે આવ્યા ત્યારે અમે પણ જોયું કે અમે લોકો જે ઓવરબ્રિજથી નીચે આવ્યા, અહીંયા સુધી એક પણ બમ્પર અત્યાર સુધી અમે જોયો નથી. ત્યારે અન્ય અહીંયાના જે રહેવાસીઓ છે એમની પાસેથી પણ જાણીશું. વડીલ, અમને જણાવશો કે આ ડ્રેનેજની જે સમસ્યા છે એ માટે તમે લોકો અત્યાર સુધી શું રજૂઆતો કરીને બમ્પરની જે સમસ્યા છે અહીંયા એક પણ નથી, એ માટે તમે શું કહેશો?
મ્યુનિસિપલ ઇલેક્શન આવે છે, રાજ્ય ઇલેક્શન આવે છે, કેન્દ્રના ઇલેક્શન આવે, બધા નેતા આવે છે, આશ્વાસન આપે છે, કોઈ ગટરનું કામ કરતો નથી ને ધંધો લઈ બેઠા છે. Gujarat રાજ્ય ગટર વિભાગના પૈસા વાપરવું, ફંડ વાપરવું, એસ કરવું એ સભ્યોનું કામ છે. સભ્ય કોઈ હાલમાં ઊભો નથી ને એમે આવતો નથી. ને જ્યારે સીઓને કમ્પ્લેન કરો તો સીઓનો જવાબ છે વરસાદી પાણીની ગટર છે. પણ વરસાદી પાણીની ગટર તો હમણાં કેમ વહે છે?
જી,
તમને રૂબરૂ દેખાડું. દર વર્ષે જેસીબી આવે છે ને ડ્રેનેજની જો દિવાલો છે તોડી જાય છે, તોડીને રિપેરિંગ કંઈ નથી. ધંધો એ લોકોનો ઢાંકણનો છે, ધંધો એ લોકોનો દિવાલ બનાવવાનો છે, ધંધો એ લોકોનો સાફ સફાઈનો છે. જેસીબીનો બધા કોન્ટ્રાક્ટ એ લોકોના.
આ ગટર અહીંયા કેટલા સમયથી ખુલ્લી છે? અત્યારે અમે જોયું કે કચરો પણ છે અહીંયા, પ્રી મોન્સૂન કામગીરી કરી ગયા બાદ પણ
મારી જાણમાં 15 વર્ષથી આ જ કન્ડિશન ચાલે છે.
ખુલ્લી ને ખુલ્લી જ છે.
ખુલ્લી જ ને પક્ષપાતભર્યું કામ કરવામાં આવે છે.
વરસાદમાં મચ્છરનો પણ પ્રોબ્લેમ છે.
ઢાંકણ તૂટી ગયા પછી કોઈ પૂછે નહીં. હા, ઇલેક્શન હોય તો ભાઈ આવજો ને બેન આવજો, ત્યારે બોલીને ચાંદલો બી કરી દે ને પતી ગયા એટલે બોલે જાઓ તમે તમારા રસ્તે.
બરાબર. શું કહેશો અમારા માધ્યમથી તમે જે લોકોને તમે વોટ આપ્યા છે એ લોકોને?
વોટ આપ્યા એ લોકોને તો છોડો, નહીં આપ્યા તે લોકોને પણ આ કામ પહેલું થવું જોઈએ.
જી
એ લોકોની જિમ્મેદારી બને છે, ઇલેક્ટેડ હોય કે નોન ઇલેક્ટેડ મેમ્બર.
જી,
એ લોકો જે પગાર લે છે સરકારશ્રી તરફથી તે પ્રજાનું ધ્યાન રાખવા માટે લે છે, પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે નથી લેતા.
બરાબર
એ લોકોને સમજ હોવી જોઈએ. કોને? જે ઇલેક્ટ થઈને આવ્યા કે નથી આવ્યા. હારેલાને બી અમે કહીએ કે તમે કામ નહીં કરો, કામ કરવું નથી, ખાલી જાહેરાત આપવી છે કે આટલું કામ કર્યું, પણ વાસ્તવમાં કામ નથી.
બરાબર
ને તમે ફિઝિકલ જુઓ, અહીંની દિવાલ તૂટી છે ગટરોની, એ લોકોએ તોડી છે. કોણે? જેસીબીથી, મ્યુનિસિપાલિટીએ. ને ત્યાં બી તૂટી છે તો જેસીબી વાળાથી, જેસીબી એ લોકોનું, વર્કર એ લોકોના, તોડવાવાળું કોણ?
બરાબર. એટલે કામ કરવાની સાથે સાથે એ લોકો નુકસાન પણ કરી ગયા છે અહીંયા.
નુકસાન તો 100% કરે છે.
બરાબર. વડીલે એમની વાત જણાવી. અન્ય પણ સુધાનગરના રહીશો આપણી સાથે છે, એમની પાસેથી જાણીશું. શું કહેશો તમે તમારી સમસ્યા માટે?
અમે અમારી સમસ્યા 10થી 15 વર્ષથી રજૂઆત કરીએ છીએ, પણ કોઈ પણ ઇલેક્ટેડ પાર્ટી, જેવી રીતે તમે જાણો જ છો નગરપાલિકામાં તો કેટલા સમયથી આપણા ત્યાં બીજેપી જ ચાલે છે, તે છતાં પણ અહીંયા કોઈ પણ કામ કરવામાં આવતું નથી. અને અહીંયા રોડ હોય કે રસ્તા હોય કે પછી આપણા ગટરની લાઈન હોય, આખા સુધાનગરના અંદર વરસાદમાં બહુ જ પાણીની સમસ્યા હોય છે. આ તો તમે હમણાં આવ્યા, થોડું વરસાદ પડી જાય એટલે આવો તો તમને ગટર છે કે રસ્તો છે તે કંઈ ખબર નહીં પડે એવું છે.
ખબર જ નહીં પડે.
એટલે એમાં કોઈ ગાય હોય કે છોકરા લોકો હોય, ઘણા લોકો પડે છે. પછી અહીંયાના જે અમારા ફ્રેન્ડ સર્કલ હોય તે લોકો એને કરડે છે. એમ એના માટે કંઈને કંઈ કરવું જોઈએ સરકારે, ખાસ ધ્યાન રાખીને.
ખૂબ જ રોષ છે લોકોમાં. બેન કંઈ કહેવા માંગે છે પાછા?
જો અમે એમ કહીએ છીએ, જે અંકલ બોલે છે તે વાત સાચી છે. જે ચૂંટાઈને આવ્યા એને અમે એમ કહીએ છીએ, અમે એ લોકોને લઈને આવ્યા ને તો તમે આવ્યા, હવે તમારી જિમ્મેદારી છે કે તમે અમારું કામ કરો. કેમ કે અહીંયા છે ને બહુ મોટી ફેમિલી છે, બહુ મોટો માહોલ છે, એરિયા છે. અહીંયા અમારે ગુજરાતી મોમેડન એવું કશું નથી, અમે બધા હળીમળીને રહીએ છીએ. તમે હમણાં અમારો પ્રોબ્લેમ સોલ્વ કરો, 5 વર્ષ પછી તમને અમારી જરૂરત પડશે. અને પ્રોબ્લેમ ઘણા છે, તમે જોઈ ચૂક્યા છે, હવે તમે શરૂઆત કરો. મેં સિમ્પલમાં એમ કહેવા માગું છું કે અમે તમને લઈને આવ્યા તો તમે આવ્યા છો ને, એટલે અમારું કામ વરસાદથી પહેલાં થવું જોઈએ. ઓકે.
અહીંયા પાછળ એક અનાજ દળવાની ઘંટી પણ આવી છે અને મોટી સંખ્યામાં અહીંયા આપણે જોઈએ કે લોકો પોતાનું અનાજ લઈને આવતા હોય છે દળવા માટે. ક્યારે આરોગ્ય પર પણ એક પ્રશ્ન ઊભો થાય છે. શું કહેશો વડીલ તમે?
અહીંયા જેટલા મચ્છર પેદા થાય છે વલસાડ જિલ્લામાં કોઈ ઠેકાણે થતા નથી. ખુલ્લી ગટરનું કારણ રોગચાળો ફેલાય. Gujarat રાજ્ય ગટર વિભાગના પૈસા ગેરમાર્ગે વાપરવો એ લોકોનો અધિકાર છે, જેટલા સત્તામાં બેઠા છે ને કોઈ એ નિકાલ લાવવા માંગતો નથી. જ્યારે જરૂર હોય ત્યારે આવશે, ખાલી એ લોકોને જરૂર પડી એટલે આવશે. બોલો શું છે? વરસાદમાં પાણી ભરાઈ જાય, સીઓને ફુરસત નથી, કલેક્ટરને નથી, મામલતદાર કોઈને નથી, જિમ્મેદાર વ્યક્તિ કોઈ આવતા નથી.
આ વખતે અત્યારે જે પ્રી મોન્સૂન કામગીરી આ લોકો કરી ગયા એ દેખાય છે કે પ્રી મોન્સૂન કામગીરીના નામે માત્ર અહીંયા મીંડું જોવા મળી રહ્યું છે.
મીંડું
ત્યારે તમે કોઈ જગ્યાએ પાછી રજૂઆત કરી છે એ લોકોને?
ગટર બાબતો રેલી નીકળી છે, મ્યુનિસિપાલિટીમાં ગયા, સીઓને મળ્યા છે. સીઓને મળવાની વાત છોડો, કલેક્ટર સુધી આઇટમ ગઈ છે. કલેક્ટર બી કાનમાં તેલ નાખીને બેસેલો છે.
બરાબર
ખાલી આશ્વાસન સિવાય બીજું કંઈ નથી.
જી.
આવો ને જાઓ, ઘર તમારું, બસ.
અન્ય એક અહીંયાના રહીશ છે, એ પણ એમની સમસ્યા વિશે કંઈક કહેવા માંગે છે. શું કહેશો તમે?
હા મેમ, અહીંયા મેં દુકાન લગાવેલી છે અહીંયા ને હંબે બધા કચરો નાખીને જાય છે અને આ ગટર બી એવી જ બેસે એટલે એટલી વાસ આવે ને બધા મચ્છરો બી એવા જ આવે. ને અંદર ગલીમાં, પહેલી જ ગલીમાં છેલ્લે હું રહું છું, તો બહુ પાણી ભરાય દર વર્ષે.
દર વર્ષે
દર વર્ષે એટલું એટલું પાણી આવી જાય, પણ કોઈ જોવા આવતું જ નથી ત્યાં.
વરસાદી પાણી આજે ગટર છે એ ઉભરાઈને આવે છે,
હા, બધું ગટર તો ગટર નાખેલી છે, પણ એને કંઈ ચાલુ કરાવી જ નથી, તો પાણી નીકળ્યા જ કરે એમ
ચાલુ નથી કર્યું.
ખૂબ જ વિચારવા જેવી બાબત છે કે લગભગ 15 કે 16 વર્ષ થઈ ગયા અને આ જે ડ્રેનેજની સમસ્યા છે, વિચારવા જેવી વાત છે કે ડ્રેનેજ તો બનાવી દીધી, પરંતુ એ વરસાદનું પાણી જશે ક્યાં? અને વરસાદી પાણીના નિકાલની જો આ ડ્રેનેજ છે તો અત્યારે જે આ કચરો કે અહીંયા જમા થયું છે એ ક્યાં જશે? હેડક્વાર્ટર ખાતે આ ગટરનો એન્ડ થઈ જાય છે, કોઈપણ જાતનું આગળ એ જતું નથી પાણી. ત્યારે વલસાડ નગરપાલિકા હાલ વિસર્જિત નગરપાલિકા છે અને વહીવટદારનું શાસન છે, ત્યારે અહીંયાના લોકોએ ખૂબ જ સ્પષ્ટ મેસેજ આપ્યો છે સત્યડેના માધ્યમ દ્વારા કે જે બી કોઈ ચૂંટાયેલા નેતા હોય અથવા તો અત્યારે વહીવટદારનું શાસન છે, ચોક્કસપણે વલસાડના તમામ વિસ્તારોની સમસ્યા દૂર થવી જોઈએ. અને સુધારનગરનો જે પ્રોબ્લેમ છે, અત્યારે પારાવાર ગંદકી, અમે પણ અત્યારે ઊભા છે તો ખૂબ જ ગટરની વાસ આવે છે અને ખુલ્લા ઢાંકણો જે રીતના છે, બમ્પરની પણ અહીંયા જે એમના રહીશોએ વાત કરી કે બમ્પરને કારણે બમ્પર નથી મૂકવાયા, જેને લઈને લોકો બેફામ ગતિએ વાહન ચલાવે છે. અને અમને જાણવા પણ મળ્યું કે થોડા સમય પહેલાં જ અહીંયા એક નાની બાળકીનું અવસાન પણ થઈ ગયું હતું, કારણ કે પૂરગતિએ અહીંયાથી વાહનો આવતા જતા હોય છે. ત્યારે નગરપાલિકામાં જે પણ કોઈ ચૂંટાઈને આવતા નેતાઓ હોય એ તમે હવે જાગી જજો અને અત્યારે જે વહીવટદારનું શાસન છે તો એક નજર આ તરફ કરો. વલસાડના વોર્ડ નંબર 11ના સુધાનગર વિસ્તારમાં તેમજ વલસાડના અનેક જગ્યાએ આવી સમસ્યા હશે. ત્યારે હું દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, મેં કીધું હંમેશા સત્યની સાથે રહ્યું છે. સત્ય ન્યૂઝનો અમારો સત્ય ગ્રુપનો હેલ્પડેસ્ક નંબર છે 9979113399. ફરી એકવાર બોલું છું, 9979113399. દર્શક મિત્રો, તમે આ નંબર પર અમને ફોન કરી શકો છો. વલસાડ શહેર સહિત વલસાડ જિલ્લા અને Gujarat માં પણ કોઈ જગ્યાએ જો સમસ્યા હોય, સત્ય ન્યૂઝ ત્યાં આવીને ઊભું રહેશે અને આપની સમસ્યા તંત્ર સુધી પહોંચાડવાનો અમે ખૂબ જ સારો પ્રયાસ કરીશું. અને ફરી એકવાર જણાવીશ કે જે બી કોઈ આના માટે જવાબદાર છે, વડીલે જણાવ્યું ગટર જે બોર્ડ છે એના જે બી કંઈ અહીંયા એ લોકો કામ કરી જાય છે, માત્ર ને માત્ર ખાલી બતાવવા પૂરતા કરી જાય છે અને ખૂબ જ ભ્રષ્ટાચાર ફેલાયો છે. ત્યારે હવે લોકો જો જાગશે તો કોના હાલ કેવા થવાના છે એ હવે નેતાઓએ પણ વિચારવાની જરૂર છે. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.